GCCI બિઝનેસ વુમન કમિટી દ્વારા અમદાવાદના પ્રખ્યાત સાબરમતી રિવરફ્રન્ટ ખાતે મહિલા એમ્પાવરમેન્ટ મિશન અન્વયે રન ફોર હરનું આયોજન કરાયું. Gujarat ચેમ્બર ઓફ કોમર્સ અને ઇન્ડસ્ટ્રીયલ જીસીસીઆઈની બિઝનેસ વુમન કમિટી બીડબ્લ્યુસી દ્વારા રવિવારના રોજ સવારે 6 વાગ્યાથી સાબરમતી રિવરફ્રન્ટ, અમદાવાદ ખાતે રન ફોર હરના એક અનોખા કોમ્યુનિટી રનિંગ ઇવેન્ટનું આયોજન કરાયું હતું. સમગ્ર કાર્યક્રમ આર્થિક તેમજ સામાજિક પ્રગતિ માટે મહિલાઓના યોગદાનની નોંધ લેવા તેમજ તેઓને પ્રોત્સાહિત કરવાના ખાસ આશયથી યોજવામાં આવ્યો હતો. સમગ્ર કાર્યક્રમમાં પુરુષ તેમજ મહિલાઓએ ખૂબ જ મોટી સંખ્યામાં ભાગ લીધો છે. એક નાગરિક તરીકે મહિલાઓની શક્તિની ઉજવણી કરવા, તેઓની આકાંક્ષાઓને ટેકો આપવા અને તેઓની ઉદ્યોગ સાહસિકતા યાત્રામાં યોગદાન આપવા માટે સૌએ તેઓની આતુરતા વ્યક્ત કરી હતી. રન ફોર હરમાં ત્રણ અલગ અલગ શ્રેણીઓ હતી, જેમાં 10 કિલોમીટર, 5 કિલોમીટરની દોડ અને એક fun run. Fun run segment ખૂબ રસપ્રદ બની હતી, જેમાં મોટી સંખ્યામાં પુરુષો અને સ્ત્રીઓ, યુવતીઓ પરંપરાગત પોશાક પહેરી ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે જીસીસીઆઈના સિનિયર ઉપપ્રમુખ રાજેશ ગાંધી, બિઝનેસ વુમન કમિટી અને ચેરપર્સન આશા વઘાસિયા, જાણીતા આરજે કૃતાર્થ શાલુબેન લેખડિયા, કવિતા દેસાઈ શાહ, સેજલ કુસુમગર, રાધિકા શેઠ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે સ્વાગત પ્રવચન કરતા જીસીસીઆઈ અને બીડબ્લ્યુસીના ચેરપર્સન આશા વઘાસિયાએ રન ફોર હર વિશે વિગતો પૂરી પાડી હતી. બીજી તરફ સવારના આહલાદક વાતાવરણમાં યુવકો, યુવતીઓ અને મહિલાઓ રાસ રમતા વોર્મ અપ કર્યું હતું.
નમસ્તે, મારું નામ છે આશા વઘાસિયા. હું GCCI બિઝનેસ વુમન કમિટીની ચેરપર્સન છું ફોર યર 25-26 અને આ રન ફોર હર ઇવેન્ટ જે છે એ નાના નાના બિઝનેસ વુમન ઓન્ટરપ્રિનર્સને અપસ્કેલ અને અપલિફ્ટ કરવા માટે ફંડ રેઝિંગ ઇવેન્ટ છે. આનું જે ફંડ થશે એનાથી અમે રાઉન્ડ the year project અને વર્કશોપ કરીશું, તાકી અમે એમને એક લેવલ ઉપર લઈ જઈ શકીએ જ્યાં લિટરલ ગ્રોથ. અમે એમનું હેન્ડ હોલ્ડિંગ કરી, મારી આખી જે કમિટી છે 35 લોકોની, અમે બધા એમને મેન્ટોરિંગ કરવાના છીએ અને એમને એક સ્ટેજ અહેડ લઈ જઈ શકીએ એના માટે.
બે રેન્જમાં આયોજન છે, કેટલા લોકો જોડાયા છે?
આમાં 5 કિલોમીટર, 10 કિલોમીટર અને ફન રન એમ ત્રણ કેટેગરી હતી અને 800થી વધારે લોકો અમારી સાથે આમાં જોડાયા છે.
ખાસ કરીને શું મેસેજ છે લોકો સુધી આજે આ આયોજન?
આનાથી મેસેજ એ જશે કે આપણે જે બધી ઇવેન્ટ્સ અને સેમિનાર્સ ને બધું થતું હોય છે, પણ આપણે ક્યારેય એના પછીનું નથી વિચારતા કે એના પછી શું, લોકોને કેવી રીતે સપોર્ટ મળશે, કેવી રીતે હેન્ડ હોલ્ડિંગ થશે. અને fitness, basically running is a fitness, તો ગરબા, રનિંગ, આ બધું ફિટનેસના પર્યાય છે. એટલે એવી રીતે આ બંને મેસેજ જઈ રહ્યા છે.
છે મેરેથોનનું કઈ રીતનું આયોજન છે, સમગ્ર કેટલા લોકો જોડાયા?
લગભગ 800થી 900 લોકો આજના આયોજનમાં જોડાયા છે અને ફર્સ્ટ ઇવેન્ટ હતો gujarat ચેમ્બરનો રન ફોર હરનો અને એ ઘણો જ સક્સેસ થયો. આટલી સંખ્યા કદાચ અમે જ્યારે ચાલુ વિચાર્યું ત્યારે નહોતું કર્યું પણ અને the purpose is that we want equality for the business woman or the woman in a workplace, in a social environment, અને that is what we are trying to spread the message that they should be very active, and especially GCCI is very active. Yesterday we had a handicraft expo also, and so variety of events are being done under the variety of leadership. There are around 45 committees which are fully involved and active અને અલગ અલગ પ્રવૃત્તિઓમાં ભાગ લે છે. ઓકે.
સંજીવ રાજપૂતનો રિપોર્ટ, S9 news, Ahmedabad.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.